રાતે ઉધરસ ચડે ને બંધ જ ન થાય, એટલે પછી ઉલટી જેવું થઈ.
સાંજે તો હુવા જ નથી દીધા. હા, એટલી ઉધરા, હા, એક ધારો મંદાણો.
ફાઇનલી આપણે દવાખાના પગી છીએ ને હર્ષભાઈનું જો જ્યારે ચેકિંગ થાય છે. કા હર્ષ દેવું કે? Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો તમને બધાને એમ થતું હશે કે છે ને થોડોક એવો ખુશ છે, પણ ખુશ નથી યાર, ફૂલ દાજમાં છું અત્યારે છે ને, ફૂલ મને ખીસ ચડેલી છે. એ જો આને હાટું અત્યારે ગીત ગાય, આ ગીત ગાય જતો આ.
પણ મેં આવું કર્યું, હું તો હરખું બોલતી, પણ તને એ નો હાર લાગે તો મારે શું કરવાનું બોલ?
એમાં એવું છે કે છે ને આપણે અત્યારે સુધી કરતા હતા વિડીયો શૂટિંગ કોમેડીના, આ મોડું થઈ ગયું હતું. સવારમાં આપણે શૂટિંગ કરવાનું હોય પણ સવારમાં થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ એટલે ન કરી શકું. ખાલી મારા ભાઈના બે વિડીયો શૂટિંગ છે. તો છે ને અત્યારે થોડુંક હાંસ પડવા આવી ગઈ છે, તો સુરજ દાદા ડૂબી જશે. અત્યારે અમે કોમેડી વિડીયો શૂટિંગ કરતા હતા, પણ ખાલી બે વિડીયો શૂટિંગ કરવામાં આવે એટલા બધો મને પરેશાન કર્યો ને વાત પૂછોમાં આવો.
પણ તને કેટલીક રીસ ચડેવા મને વધારે ઓલું થાય, મને ભૂલાઈ જાય, પણ બોલવાનું હોય ઈ. પહેલી ફેર બનાવી તો ના ભૂલાઈ જાય.
એક તો આવડે હરખું બોલે નહીં ને એક તો માઇક કવરાવે, હા હરખું થાય જ ને આવું, કા અવાજ ન આવે કા ડિસ્કનેક્ટ થઈ જાય ઓટોમેટિક, કેમ કે માઇક હા બગડી ગયેલું છે. હવે વાંધા ઉપર વાંધા, હવે બીજી વાર ઉતારો ને તો હરખા થઈ જવું જોઈએ.
હા, પણ પહેલી ફેર ઉતારતા હોય તો પછી બોલવામાં ઓલી ન થાય.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે તને જવા દઉં છું આ વખતે, નકર આ હાથ મારો તને ખબર છે ને કેવો વાગે.
કોઈ દી મારું નહીં આવે, કોને ખબર હું થઈ.
તમને બધાને થતું છે કે હું અનિતાથી મોટો છું, પણ અનિતાથી હું મોટો નથી, પણ નાનો છું.
હું મોટી છું ને દર્શક નાનો છે, પણ બધા એમ લાગે કે તું મોટો છે ને હું નાની છું.
હાઈટમાં જો, હાઈટમાં
પણ વધારે છોકરી વધે એમ બધા કે, પણ તું તો તું વધી ગયો, છોકરી ઢીસકી ની.
ચલો આ હે અમારા. પણ આવડા નિશાળેથી આવ્યા ને ઈ ભેગા જો જમરૂક પાડવા મળ્યા ને આ શું કર્યા?
સાહેબ ઉતારું છું.
સાલ ઉતર તારી આગળ સાકુ લઈને તારી સાલ ઉખડ નાખી.
હા,
મમ્મી જો દુકાનેથી ભાગ લઈ આવ્યા છે. આ શું લેવા?
ભાગ લાવી પણ તને નથી દેવાનો. હમણાં વિડીયો ને બનાવતો ને કાંઈ મેં મેકતોય નથી, તને હું ભાગ દઈને કરવો મારે?
ક્યાં વ્લોગ?
હા, બ્લોગ નથી બનાવતો.
જા મમ્મી તે મારથી કંટાળિયા લાગે કે જો આ વ્લોગ નથી ડેલી ઉગતો. તમે બધા કોમેન્ટ કરો. હવે તો મારી મમ્મી કે કે વ્લોગ નથી ઉતારતા.
હવે બનાવી બનાવીને તો જ ભાગ હું દે, નકર લા નહીં દઉં.
હા, આજથી મેં શરૂ કરી નાખ્યું બસ, તંદર આવી ગયો મને કે હર્ષ નું છે આવડવા.
હાલે, હર્ષ નો છે ને તારું છે.
હાથનું તો આવું હોય દર્શક, મોળા ભૂંગળા હોય, પણ હું લઈ લીધા મેં.
હાલો હર્ષ ને આપી ગયો, કઈ નહીં ભાવે ને આજો હર્ષ ને દઈ ગયો.
ને બ્લોક ચાલુ રાખજે ને કાયમ ઉતારજે.
તારે કઈ કેવું છે? બધાએ કહી દીધું.
મારે શું કહેવાનું હોય?
તારે કઈ કેવું છે?
બધા કહે કે તમે વ્લોગ કેમ નથી ઉતારતા? Daily vlog પેલા ઉતારતો અને બધા એમ મારા નિશાળમાં કે બધા.
નિશાળ બધે જોવે
હા, બધા જોઈ, મારે બધા સાહેબે જોઈ.
મિત્ર, બધા નિશાળે કે તમે બધા કહો, મમ્મી થી મમ્મી ને બધા કે. હવે હવે કરી બીજું તો હું Daily vlog. હવે મન ન લાગતું કે Daily vlog કરીએ કે, પણ બે દિવસે ને બે દિવસે હું નાખવાનો ફૂલ પ્રયાસ કરી કે એક દિવસ નહીં નાખી તો બીજા દિવસે નાખી, ત્રીજા દિવસે નહીં નાખી તો ચોથા દિવસે નાખી, આમ તો બે જ દિવસે ને બે દિવસે તૈયાર રહેજો. રેડી? તો જ્યારે ટાઈટ આવે ને એટલે છે ને મેં કોટ પહેરી લીધો છે અને આપણે Sk bhai નથી કોટ આવી ગયો છે, લાલ લાલ રેડ રેડ.
એ શું કમ પહેરે?
તો આનો હે તને કોટ આવી ગયો છે.
તપાસ નહીં કરે તો કાઢવું નહીં પડે.
તો એમાં એવું છે મિત્રો, હર્ષભાઈને છે ને થોડીક મજા બગડી જાય ને એટલે મને દવાખાને જઈએ છીએ. ખાતો ઉધરા ખાતો
ને ખાવી નકર આગળ ગાડી બહાર કાઢી.
એને ઉધરી ને કંઈક મજા નથી ને એટલે આપણે દવાખાને જઈએ અને ગામમાં બતાવવા. આવું ને હર્ષ તો તારે આવું છે ગાડીમાં તો હા.
પકડા છે હાવ.
ઓલો તો જો પકડી ગયો. ફાઇનલી આપણે દવાખાના પગી જશે ને હર્ષભાઈ નું જો જ્યારે ચેકિંગ થાય છે. કા હર્ષ
દેવું કે
હરીશન દેવું તારે?
દેવું એ તો આ પાડે.
હે તો હાલ હવે આપણે છે ને દવા દવા લઈને લઈને આપણે છે ને ચેકિંગ કરી નાખીએ હવે.
રાતે ઉધરસ ચડે ને બંધ જ ન થાય એટલે પછી ઉલટી બધી થઈ.
હાલો ભાઈ ફાઇનલી છે ને આપણે દવા લઈ લીધી છે ને હાલ ઓલા તો નીકળી જશે, હવે આપણે નીકળી જઈએ. હાલ ઉતર.
વાઘ છે.
એમ તો ન પડે. હાલે ભાઈ તારી કોઈને કે દવા એમ કે.
હા, દુવા કે દવા?
હાલ મમ્મીને દઈ દે આવડવા, મમ્મીને દઈ દે. મમ્મીને આપી દે હવે.
લાય લાય મને દેખ, કઈ કઈ કેમ કેમ પીવા આપી, કેમ પીવા આપી ડોક્ટરે, કેમ પીવા આપી?
મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે. એને મમ્મીને દેતોય નથી. જો દવા આપી દે મમ્મીને. જો દવા દેતોય નથી એવડે.
લાય ને પીવાનું છે ને આપણે ખોરાક.
આમ જો આ હા બધા છોકરાથી અલગ છે. બધા છોકરાને કેવું હોય ને દવા પીવી સારું જ ન લાગે. આપણે ગમે એટલી દવા દઈ પીવે જ નહીં. પણ આવડો તો અમુક નો દવા માંગે. વાહ આલ્યો ભાઈ તમારી દવા, હર્ષની દવા.
શું કીધું ડોક્ટરે?
હું કીધું આને ખબર છે ભાઈ કે શું કીધું ડોક્ટરે?
બે આમનામ બાટલી છે ને એવડી બે ટાઈમ ત્રણેય ટાઈમ છે ખુલ્લી બાટલી છે ને એ ત્રણેય ટાઈમ જમીન દેવાની ને ઓલું જો ઓલાની અંદર છે ને ખોખામાં એ બે ટાઈમ સવાર જમીન બધી જમીન જ છે.
હા, શરદી નું ઉધરસ એમ કીધું તું ને.
હા બે.
તો હર્ષભાઈ ને છે ને હાજે બે ત્રણ વાગી જાય ને પછી જ એને ઉધરસ શરૂ થાય, ત્યાં એને ઉધરે ન આવે દિવસે.
હા, આજે તો હુવા જ નથી દીધા. હા, એટલી ઉધરા હાવ એક ધારો મંડાણો.
આ હર્ષ જો મારા પાસે બાટલી લઈને આવ્યો. અને શું કરવી તારે? પીવી છે તારે? પીવી લે તો આ દવા પીવી આને ખાઈને પછી આને પીજે હો. હું ને અત્યારે પીવી તારે? લે ખોલ લે તારે હાથે માર ના દેવી તને. લે જોઈ લે કેવો શોખ દવા પીવાનો. તમે હાલો કોમેન્ટ કરી દો કે તમે આવા છોકરા કોઈ દી જોયા કે નહીં, કે એના હાથે એને દવા પીવી, કે આ મને દવાની બાટલી ખોલી જાય મારે દવા પીવી. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો આ છે ભાઈ બીજો દિવસ અને બીજો દિવસ છે ને આ મને શરદી થઈ ગઈ, કેમ કે હમણાંથી ટાઈટ પડે ને ત્યારે ઠંડુ ઠંડુ જરી કઈ વાતાવરણ થઈ ગયું અથવા બદલી ગયું ને મને તરત શરદી થઈ જાય કે નાકોડા હાવ બંધાઈ જાય, હાવ નાકમાંથી બોલે એવું લાગતું છે. બાકી બીજા દિવસે જ છે ને આ ભાઈને સારું થઈ ગયું. કા એલા કા એક દિવસનો ડોઝ જ કાફી છે આની માટે. જો લાયક સારું થઈ ગયું. વાહ વાસલેટ આને બહુ ગમે. હા વાસલેટની સિંહ આમ જોઈએ આગળ દેખાય નહીં મને. જો જો આપણને હવે દે જ ને હાથમાં આવી ગયું હોય તો. હા જે તો સ્પેશિયલ આને હાટો હાવ રોવે સોપડવા હાટું. તો ગુડ મોર્નિંગ થતા જ તે છે ને સવારનો નાસ્તો આવી ગયો છે. આમ જો ગાંઠિયાનું શાક.
નાસ્તામાં શું છે હું કહી દઉં?
હા કહી દે ને.
જો આ સા, આ વણેલા ગાંઠિયા, હા પછી આ બટન.
વણેલા ગાંઠિયા બટન.
આ તમને આને શું કે બટર કે કે બટન કે એ યાદ જરાક કોમેન્ટ કરી દેજો.
હમ અમારે તો બટન કહીએ અમે.
તમે તો બટન કે. પછી આ છે ગરમા ગરમ ચા, પછી મસ્ત મજાનું સ્પેશિયલ આપણું છે આ ગોળ અને ઘી. અત્યારમાં પ્રોટીન મળે આનાથી, પ્રોટીન મળે ને શરીરમાં સારું પડે એ ખબર છે.
હા કોને ખબર હવે. હમ
પછી છે ગાંઠિયાનું શાક, એક અહીંયા ને એક અહીંયા, એ છે રોટલી ને રોટલો. That's it
એટલે ઝેડ છે એટલે
કે બધા શબ્દ ગમે ના પૂરું થાય એટલે that's it કે, એટલે ઇંગ્લિશ વાળો એવું હાલે બહુ.
એટલે વાહ, સાઈન લો કરી નાખો લાગે હું તો લાયક જ કરતો હોય ગમે ત્યારે.
હા, આ તો લાઈક જ કરતો હોય, કેમેરા સામે આવે લાઈક ને શોખ ખાવાનું. હા,
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? તો અત્યારે નાસ્તો કરીને તો થઈ ગયા છે નવરા ને હવે જવાનું છે કામ કરવા હતું. ઘરનું કામ હજી હજી બાકી છે, ઠામડા હતું ઉટકવાનું.
મમ્મી તે બા મંદિરે જાય છે ને એટલે એ જો તૈયાર થાય છે, માથું બધું બધું ઓળાવીને.
અમારો ટાઈમ થઈ જાય એટલે જવું પડશે ને.
હા, કાંઈ નવ વાગ્યા ને જવાનું હોય. નવ વાગે કે સાડા નવ?
સાડા નવ.
હા, સાડા નવ જવાનું હોય ને તો અત્યારે તો ચાર થાય છે. મમ્મી તારે જવું એલા? હવે મમ્મી આને કરે બા મંદિરમાં જવાનું હવે.
ત્રણ વર્ષ નો થાય ને તારે.
અત્યારે કેટલા વર્ષ છે?
બે વર્ષ.
હે એલા, તું એક વર્ષ મોટો નથી થયો તો અને બા મંદિરે મોકલવો છે હવે. કાંઈ એલા, આ બંધ કરી દે, ડબ્બી બંધ કરી નાખ. તો મેં તો છે ને સવારનો નાસ્તો કરી નાખેલો છે ને એક્સ કે ભાઈ થોડાક મોડા જાગા એટલે એ અત્યારે નાસ્તો કરે છે. બાકી એમ જો સૂરજ દાદા કેમ ઉગી ગયા, ખુલ્લું વાતાવરણ. પહેલા તો વ્લોગ ઉતારતો ને Daily vlog કરતો ને તારે વરસાદ બહુ આવતો ને વરસાદ વરસાદ હું વાદળા ઘમઘોર થઈ જતા, કાળા કાળા બ્લેક બ્લેક. હવે તો એક વાદળું નથી જોવા મળતું સૂરજ દાદા સિવાય. હજે કરતો લ્યો. તો વાગી ગયો છે એક, એટલે જીતાભાઈ ને એ તને વહી આવ્યા છે તો બપોરની કામેથી બપોરા કરવા બપોરા કરવા આવે ને એટલે એ વહી આવ્યા છે ને હારવાર છે ને મમ્મી તને વહી આવ્યા છે એટલે ડાયરેક્ટ બેસી જશે સુલે, એટલે રાંધવાનું થાય છે. ને હર્ષભાઈ તો જો હુઈ ગયા, કીધું આજ તો મેં હુરાઈ દીધું એને, કેમ બાકી મને હુવરાવતા આવડે હો. તો અહીંયા છે ને તમને બધાને ખુલ્લું ખુલ્લું લાગતું હશે, કેમ કે આ ડાળ છે ને અહીંયા એક લાંબી મોટી જબરી હતી, પણ ભાંગી જઈને ઓલે પણ નાખા નાખી આવ્યા. તો હું કામ ભાંગી જઈને આપણે Sk bhai કે હું કામ ભાંગી ભાઈ?
કાંઈ નહીં, ભાંગી ગઈ. ઉના બદામ સડવા છે સીધો તો ખાવાથી.
એમાં એવું છે કે છે ને બદામ ખાવા ચડ્યો તો ઉપર ઠેઠ ઓલા પણ બદામ હતી ને છેલ્લે છેલ્લી ડાળે ના ઠેઠ આંબા જતો, પણ અહીંથી ટીંગન ટીંગન ચડ્યો ને તો એનો વજન ડાળ ખમીને એક ડાળ ડાળ જ ભાંગી ગઈ. તે બસ્યો કેમ?
આમ ત્યાં કેમ છે ખબર?
તો બસ્યો કેમ?
આ દાળ છે રેડી, આ દાળે મેં આમ પકડેલું હતું, પછી હેઠે પગ એક દાળ હતી ને ત્યાં પગે રાખેલા હતા.
હા,
પછી ધીમે ધીમે કરતો આમ હાલો જતો હતો અને પછી પગે દાળ હતી ને ભાંગી ભાખ દેવા હેઠી પડી ગઈ. પછી એક હાથે ટીંગાઈ દો, આમ આમ ટીંગાઈ રહ્યો, એક હાથે બે આમ ઘરે પકડી લીધું.
ઓ એ કઈ તારે વજન ખમી જતું.
હા, બસવું તો પડે કે નહીં. પછી બસી બસીને મારે અહીંયા તાકાત ખાઈ લેવાની, પછી હેઠે હેઠે ઉતર્યો. અને પીડ્યો હોત ને તો સામેથી ભાગ દેવાનું અહીંયા હેઠે આવે.
શેઠ કેવો નજારો મિસ કરી ગયો હું છે ને. ઓલે પણ ગાડી ઉપર બેઠો હતો પણ નથી ઉતરવાનું થોડુંક અઘરું છે, તો બધું ફિલ્મ પતી ગયું પછી ઠેઠ નથી ઉતરીને અહીંયા આવ્યો.
સાચું હોય તો તમે તો કઈ આવો નહીં ને. હું આવ્યો કેટલો બસ્યો કેટલો કર્યો, પછી તો એ અહીંયા જોવા આવ્યો.
કાંઈ નહીં, એ બધું કેટલી બધી સ્પીડમાં થઈ ગયું હતું, બધું ખબર જ ન પડી ઘડી વારમાં. તો અત્યારે છે ને બપ્પાની આવ્યા હતા બપોરા કરવા, પણ એ બપોરા કરીને વૈયા હેતન જ્યાં છે. આપણે હર્ષભાઈ હેતન વાલા પણ રોજ બેઠો છે, એ હેતન જાગી ગયો છે. અને અત્યારે આપણે છે ને કરવાનું છે વિડીયો શૂટિંગ. આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે ને એટલે આપણે જો કવડો મોટો કોડ લઈ આવ્યા. આ આપણે ચાર્જરનો કોડ છે, પણ આવડે આજે માઇક તમને દેખાવડો માઇક, એની પિન કામ કરતી જ બંધ થઈ ગઈ હતી, આપણે ભાંગી નાખી પિન. આપણે આ પિનનો ઉપયોગ કરીએ, કવડી મોટી પિન છે. તો આપણે છે ને આવ્યા હતા આપણા ખેતરે. ખેતરે જો આમ કેવો મસ્ત અત્યારે નજારો છે, ઓલા પણ સનસેટ થાય છે અને ઓલા પણ આમ નાનો એવો સૂરજ દેખાય. બાકી અહીં છે ને આપણે સીબડા આવેલા છે ને પાછળ એક નજારો જોવો. ને આપણે છે ને આખી ફૂલ ફેમિલી આવ્યા, કેમ કે અહીંયા થોડુંક કામ હતું ને થોડાક રખડવા આવ્યા. ને મારા મમ્મીને અનિતાને ખાલી બેન જ અહીંયા કામ હતું, કેમ કે અહીંયા શું સપોયલા
આ લસણ સોંપી, પછી મેથી સોંપી, પછી બકાલું, એવું બધું સોંપ્યું.
લહણ તો તો સારું જો આપણે ખાવો થા.
બધું સારું સારું ખાવાનું બનાવી બનાવીને ખાવા થાય ને એમ.
હમ અને આ જો મારે પડખે આવીને ઊભી રહી ગયા અહીંયા. શું છે? હે હે આમ તો જઈ બધો ભાગી પાછી. મઠમાં આવ્યા હતા દીવાબત્તી કરવા, તો આપણે દીવાબત્તી કરી નાખી છે, કેમ કે છે ને ટાણું થઈ ગયું છે અત્યારે, હાંજ પડવા આવી જશે ને એટલે મેં દીવો કરી નાખ્યો છે ને અગરબત્તી કરી નાખી છે. હાલો ભાઈ આપણું છે ને કામ પતી ગયું છે ને હવે રખડી બીજું તો હું, કેમ કે કાંઈ કામ નથી, આપણે તો પછી રખડવા જ આવ્યા હતા. હે તારું બૂટ નહીં? હા હે એ કોનું છે? એ કોનું પહેરતું? હે તારું નથી, તારું તો ઓલે પણ છે, એ બીજાનું છે, એ તારું નથી. એ છે ને દાદા દાદી હારે આવ્યો હતો કા? દાદા હારે આવ્યો હતો ને ગઢામાં હારે? હે બહાર આવ્યો હતો ને ગઢામાં? હું બહાર દાદા હારે આવ્યો હતો ને. તો સા પીવી તારે? સા તો બહુ ભાવે જા. તો ફાઇનલી આપણે છે ને ઘેરે પૂગ્યા છીએ ને ઘેરે પૂગવામાં છે ને આમ જો અંધારું થઈ ગયું, કેમ કે આપણે વાડીએ થોડીક વધારે રોકાઈ ગયા હતા અને આવ્યા ને એ ભેગા છે ને તેજલ ભાભી અને અનિતા મેગી બનાવીને એકલા એકલા ખાઈ ગયા. જો ઓલા એકલા એકલા ખાય છે ને આ એકલી એકલી ખાઈ ગઈ ને પૂરું હિતન કરી નાખ્યું.
એટલું બધું ખોટું બનવા એટલે તેજ બનાવીને તું જ ખાઈને છે ને મેગી ખાઈ લો, પછી કે લો વિડીયો બનાવતા હતા ભૂલી ગયો.
જો
પછી તો યાર
કારે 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 શું છે એવું બધું?
આ મેગી છે કઈ બે વાટકા હું કઈ બે વાટકા હું ખાઈ જાઉં, એક વાટકા તે ખાધું ને તો પેલીમાં મેં ખાધું.
તો આપણે છે ને હવે તીખી તીખી મેગી ખાઈ લીધી છે ને જો આને આપણે ન ખવડાવી કા વિડીયો શરૂ થાય એટલે આપણે આગળ વહી આવે, નકર આપણી પાસે તો કોઈ આવે જ નહીં આવડવા.
પેલી ખાધું. લાઈક કરો.
ને હમણાં ટાઈટ પડે ને એટલે આપણે છે ને તાપડી અહીંયા કાયમ કાયમ આપણે કરીએ. ગઢામાં છે ને કાયમ કાયમ તાપડી કરી નાખે ને એટલે કાયમ કાયમ આપણે શહારે ફરતી બેહીને તાપવા મળીએ.
આ ભઠ્ઠો છે ઓરિજિનલ, આ તાપણી નો કહેવાય.
હા આવો તો છે ને કોક કરતા નહીં હોય, કોણ કોણ આવો ભઠ્ઠો કરીને કાયમ કાયમ તાપે ની કોમેન્ટ કરી નાખજો.
હા, મારે ડેલી ભઠ્ઠો, મારે ડેલી તાપવું જોઈએ, ડેલી ભઠ્ઠો જ હોય.
હા ને શિયાળો આવે ને એટલે બપોરને છે ને કાંઈક તાપડી તો જોવે છે, ખાઈને પછી તાપડીએ બેહવું જ પડે. પેલા છે ને અહીંયા અહીંયા સૂલો હતો ને ના અહીંયા બેહતા તાપડી કરીને, હવે અહીંયા બેહે. તો હાલો વ્લોગને છે ને આ જ એન્ડ કરી દઈએ. જો તમને વ્લોગ પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને તમે કોમેન્ટ કરજો Daily vlog કરીએ કે નહીં. આમ તો Daily vlog તો મારાથી થાય જ નહીં હવે, પહેલાં કરતો પણ હવે લગભગ મારાથી થતો જ નથી. પણ આપણે પ્રયાસ કરીશું કે બે દિવસે ને બે દિવસે આપણે વ્લોગ નાખવાનો ટ્રાય કરશું, બીજું તો હું. હાલો કોમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. હાલો ભાઈ મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.